જય ઊંચડિયા હનુમાન દાદા. મિત્રો, એકવાર એક રાજાએ આગલે દિવસે જાહેરાત કરી કે કાલે જે છે એ રાજનો દરવાજો ખોલીએ અને જે કાંઈ માણસો આવે અને જે વસ્તુ ઉપર હાથ મૂકે એ વસ્તુ એમની. તો સવારમાં દરવાજે ખૂબ જ ભીડ, મોટી સંખ્યામાં ભીડ હતી. બધા નગરજનો પોતાના સગાવાલા, નાના બાળકો, વૃદ્ધોને મૂકી અને દોડામ દોડી કરતા હતા. તો એવામાં દરવાજો ખુલ્યો. ખુલ્યો એટલે બધાએ જે છે એક સાથે જોરથી અંદર ખસી આવ્યા અને બધી વસ્તુ, મનગમતી વસ્તુ ઉપર હાથ મૂકવા માંડ્યા. એવામાં એક નાનું એવું 5 વર્ષનું બાળક જે વસ્તુને અડવાને બદલે એ રાજા જ્યાં બેઠા હતા એ રાજાના સિંહાસન તરફ આવતો દેખાણો. તો રાજાએ પૂછ્યું કે બેટા, તારે કંઈ વસ્તુ નથી લેવી? તો કંઈ બોલ્યો નહીં અને એના સિંહાસન તરફ આગળ આવતો હતો. તો આવી અને બાળકે રાજાના માથા ઉપર હાથ મૂક્યો અને કીધું કે મહારાજ, મારે તો આપને જોઈએ છીએ. તો રાજાએ હસીને દરેક નગરજનોને કીધું કે જો મિત્રો, તમે આ બાળક જે છે એ શરત પ્રમાણે મારા ઉપર હાથ મૂક્યો એટલે હું આજે બાળકનો થયો, એટલે મારું રાજ્ય પણ આ બાળકને અર્પણ કરું છું. જે રીતે રાજાએ બાળકને રાજ અર્પણ કર્યું અને નગરજનોને તક આપી, એ જ રીતે ભગવાન પણ આપણને તક આપે છે કે તમારે જે વસ્તુ જોઈએ એ લઈ લ્યો. પણ આપણે કરીએ છીએ એ કે ભગવાને બનાવેલી વસ્તુ પસંદ કરીએ છીએ, ભગવાનને પસંદ કરતા નથી. જો ભગવાનને પસંદ કરી લઈએ તો ભગવાનની બનાવેલી વસ્તુ આપણને ફ્રીમાં મળવાની જ છે. અસ્તુ, જય શ્રી રામ.